જય માતાજી, જય મા મેલડી બધાને. કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં જઈશો. તો આજે અમે જઈ સમૂહ લગ્નમાં. હાલો, અહીંયા જઈને મળી અમારા સમાજનો, સતવારા સમાજ. તનુ રિંકુ, આગળ મળી.
હાલો, હવે આપણે ફાઇનલી એન્ટ્રી કરી દીધી.
આવે છે.
તો હાલો, આપણે જઈએ હવે અંદર, પછી તમને આગળ બતાવી. હાલો
હાલો, મમ્મી અહીંયા જો વાત જોઈ આપણી.
ચાલો, તદેવ લગ્નં સુદિનં તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ વિદ્યાબલમ દેવબલં તદેવ લક્ષ્મીપતિ તેન્દ્રોગં સદા. સુમુહૂર્તં શુભલગ્नं શયન કલ્યાણારોગ્યમ ઐશ્વર્યં શુભં
જલ્દી કરાવવાનું છે. હાલો, તો આપણે ક્યાં ભણવા બેવાનું છે?
હાલો હાલો હાલો.
ભવતુ.
તો અહીંયા જ્યોતિન થાય શરમ આવે, એને બ્લોગ ઉતારો એનો ગમે, એને થાય શરમ. ડાયન.
હે, બંધ કરીને હાલ ને. હાલો, હવે આપણે એન્ટ્રી કરી દીધી.
કન્યા પક્ષવાળાને કઈ તોરણ રાખી દેજો.
કહેવાનું કઈ?
ના, લોકેશન. હાલો, વિડીયો ઉતાર નાખીએ આપણે.
હાલો, હવે એને અમે પહોંચી ગયા. મમ્મીને થાય, મમ્મીને બધા તને લાગી ગઈ તરસ, તો હવે હાલો પાણી પીવા જાય.
એમ નથી કીધી પોતાને લાગી એમ, મમ્મી નામ દી. વોટર વોટર વોટર.
સુમુહૂર્તં શુભલગ્नं શયન કલ્યાણારોગ્યમ
હાલો, પાણી પીવા.
હાલો, પાણી પી લીધું?
પહેરાવવા માટે આવશે તો જે જગ્યાએ થઈ ગયું છે એ જગ્યાએ ભૂદેવો કન્યાને હાર પહેરાવવા માટે બોલાવી લેશે.
હજી મમ્મી પીવી. આ ભાઈ પી લીધું એ.
વરરાજાની બાજુ ઉપર ઊભો રાખી દેજો અને કન્યાને હાર પહેરાવવા માટે બોલાવી લેજો.
આ તો આપણા નામનું જ છે.
ચાલો
ક્યાં જવો?
એન્ટ્રી પાછી કરવા.
ના, તો અમે જઈએ હવે, ફોટા ફોટા પાડવા જઈએ અને હરખો આ વિડીયો ઉતાર લેશી. સાચું
વરરાજાની ગાડી સામે પડી હે.
ભલે પડ્યું.
ના, બ્લોક લઉં, બ્લોક ઉતારું.
અલે, ઊભી રહીને હરખી ફોટો પાડું.
ચાલો, બધી જગ્યાએ વરરાજા આવી ગયા છે ભાઈ.
ચાલો, મંડપ મધ્યે કન્યાનું આગમન થઈ ગયું છે. જે જગ્યાએ બાકી છે એ જગ્યાએ ઝડપથી કન્યાને માયરામાં મોકલો.
મમ્મીએ સ્થાન ગ્રહણ કરી લીધું એ.
સુમુહૂર્તમ શુભલગ્નમ ક્ષેમ કલ્યાણ આરોગ્યમ ઐશ્વર્ય પવિત્ર માઘ
કાના બ્લોગ બોલાવે બ્લોગ. તો હેલો ગાઈસ કહી દે તો.
મમ્મી એ બેહાડી દીધા એ અમને હવે આવે કંટાળો.
માસે કૃષ્ણ પક્ષે પ્રતિપદ્યાયામ તિથૌ વાસે બૃહસ્પતિ વાસે ગ્રહ વિશિષ્ટાયામ શુભ તિથૌ. કન્યાદાન દેવાવાળા ભાઈઓ પોતાનો ગોત્ર ઉચ્ચાર કરશે.
એને આટલું જ આવડે.
ગોત્ર પ્રાપ્યતે મમ સમસ્ત પિતૃ ગયા ગમનાદિ ફલ પ્રાપ્યતે મમ કન્યાસ.
ભૂખી થઈ ગઈ ને? ભૂખ લાગી ને?
કન્યાનું નામ બોલી જવાનું.
ભૂખ લાગી?
કન્યાદાન નિમિત્તાયામ ગૌદાન, ભૂમિદાન, સ્વર્ણ રજત દાન તથા કન્યાદાન કૃષ્ણાર્પણમ કરીષ્યે.
ક્યારે જમવાનું આપશે? જમવાનું અહીંયા છે, જમવાનું. અને કઈ કેને માં હજી વાર હજી વાર જમવાની.
હાલો, આપણે
તન્નો મહર્ષિ.
તો હાલો હવે અમને કંટાળો આવે, તમે કઈ કયો તો અમે હવે મજા આવે,
જે માસીબા અહીંયા લપ કરે છે એ લપ ન કરશો અને મહેરબાની કરી અને જે આપે તે લઈ અને જતા રહેશો એવી નમ્ર વિનંતી.
કંટાળો આવે અમને. ઓકે, તને આનંદ મજા આવે એને.
અને શ્રી સતવારા સહકાર મંડળના તમામ કારોબારી
હા, મને કંટાળો જ આવે.
કોને
સભ્યોને પણ નમ્ર વિનંતી કે પોતાનું સ્ટેજ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું.
થોડીક આવી ગઈ હવે હિંમત, એટલે હવે બે કરી ચારા.
પણ કેટલું હાર્દિક.
પાણી ભરેલી થાળી રાખી દેજો એટલે નીચે નુકસાન ન થાય.
ત્યારબાદ ક્રમ નંબર સત્તર જ્વેલરી સેટ હિનાબેન જયંતિલાલભાઈ ડાભી ઘર વાડી.
ઈશાન ખૂણામાં ચકલીનો લોટો મૂકી દેજો.
મસ્ત લોકેશન.
પડી ગયા ને?
ચોરી ઉપર ચકલીનો લોટો મૂકી દેજો ઈશાન.
ત્યારબાદ ક્રમ નંબર સત્તર જ્વેલરી સેટ હિનાબેન જયંતિલાલભાઈ ડાભી. નામ એના સ્થાન તે હાજર હોય તો સ્ટેજ ઉપર પધારે, તે હાજર ન હોય તો તેમના પ્રતિનિધિ કોઈ હાજર હોય તે પણ સ્ટેજ ઉપર પધારી પોતાનું સન્માનપત્ર મેળવી લેવા વિનંતી.
હા છે ને, ઓલી બીજા નથી.
હાલો આપ ચડી ગઈ ફોટા પાડવા આવે. તમે જોઈ શકો છો મિત્રો, આ બેના વારા વયા ગયા છે.
ફોટાભાઈને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ માવજીભાઈ કુંદરિયા.
મમ્મી ફોટો શૂટિંગ કરે છે. એક્શન ફેરવો. આપણો વારો આવી ગયો અને ટોપો પહેર્યો. તો હાલો આપણે એક ટોપા વાળો ફોટો પાડી લઈ.
આપણે જો ટપા વાળો પાડ્યો ફોટો, એટલે હવે આને પાડવાની ઈચ્છા થઈ ગઈ છે. બેન ના ચારા તો કરવા જોઈએ જ.
ત્યારબાદ ક્રમ નંબર આડત્રીસ એક નંગ સાડી.
શ્રીલાલ છગનભાઈ પરમાર, દ્વારકાધીશ ડેવલપર,
આપણે કેવા લાગી ટોપામાં કે જજો જરા કોમેન્ટમાં.
ત્યારબાદ શ્યામલાલ અગરવાલ તપેલી સ્ટીલની ગાડી, સુરેશભાઈ
વરરાજાની ગાડીઓ પડી છે.
જે જોતી હોય લઈ જજો, બુકિંગ કરાવી દો, જોતી હોય તો લઈ જજો.
ભેગાભાઈ કંજારિયા સ્ટીલની વાડી, રમેશભાઈ ગણેશભાઈ પરમાર પિંજરાની વાડી. આ વચ્ચે જે રસ્તા પર ભાઈઓ ઊભા છે એમને વિનંતી, આ બાજુ બેસવાની વ્યવસ્થા છે તો બેસી જાય.
હા, કઈ કી એમ કહું, જોતી હોય તો લઈ જજો, બુકિંગ કરી નાખજો.
પોરબંદરની ચોપાટી દરિયા સન્માનિત કરવા માટે વિનંતી કરીશ ધરમસિંહભાઈ હરિયલ. ક્રમ નંબર પંચ્યાસી, વુડન ગંગાવટી, શૈલેષભાઈ મોહનભાઈ ડાભી, ગણેશ નગરમાંથી જક્ષીની વાડી. જેમને સન્માનિત કરવા માટે વિનંતી.
હાલો, ભાઈને બાકી નથી રાખ્યો ફોટો પાડવામાં. આ બે હવે ઊભા રહી ગયા એ.
ખંભે હાથ રાખજો બે, એક આમ રાખો, એક આમ રાખો. હાલો, એક
સાડીના દાતા કરુણાબેન દિનેશભાઈ ડાભી, પટેલની વાડી.
બાબુ, થોડાક દાંત કાઢો.
આપણે જમણવારમાં ભાઈઓની
દાંત કાઢો ને આમાં જો.
તો હાલો, છોકરી કે છોકરો પ્રપોઝ કરશે કે નહીં કરે, પણ આ દેરાણ જેઠાણી તો કરી લીધું એ.
વર પક્ષ વાળા બે બહેનો સૌભાગ્ય કહેવામાં આવજો.
હાલો, તમારે બેવાનો વારો આવ્યો.
પછી કન્યા પક્ષ વાળા બે બહેનો સૌભાગ્ય કહેવામાં આવજો.
જો માંથી ઉખડી લીધું, પાછું મૂકી દીધું, કેવા કેવા.
હાલો, આપણે બે બેન ફોટો પાડી. હાલ.
હાલો તો આપણે પાડી લઈએ હવે.
રજવાડી ભરત ગાડા, રજવાડી ભરત ગાડા પ્રથમ નંબર, જેના દાતા છે શિલ્પાબેન દિલીપભાઈ કંજારિયા, લલિતાબેન શ્યામભાઈ કંજારિયા, પૂનમબેન દિલીપભાઈ દાતા. પૂર્ણિમાબેન હાજર આવે શિલ્પાબેન ભીખુભાઈ કંજારિયા.
એ માતાજી, ચશ્મા પહેરી. મમ્મી, તો એમાં વિડિયો ઉતારો.
આપણે આ જે આપ જોઈ રહ્યા છો સમૂહ લગ્ન, શ્રી સતવારા સહકાર મંડળ દ્વારા આયોજિત આ દસમા સમૂહ લગ્ન, અને એમાં મિત્રો આપને જે કોઈ દાન ફાળો લખાવો હોય તો આપણે મેઇન ગેટની બાજુમાં આપણું કાઉન્ટર છે, ત્યાં આપ દિલ ખોલી અને દાન લખાવી શકો છો.
ખાલી આમ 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 કરે, મારે મારે હિલાવું એવું ખાલી આમ કરા. આવ્યો ને
કહેવાય છે ને કે પંછી પાણી પીને છે મિત્રો, તો જે કોઈ ભાઈઓ અને બહેનોને દાન ફાળો લખાવવો હોય એ આપણે મેઇન ગેટની બાજુમાં કાઉન્ટર રખાવેલ રાખેલ છે, તો ત્યાં ફાળો લખાવી અને તમે મેળવી લેશો એવી નમ્ર વિનંતી.
મને ફૂફડી નાખી હતી લે.
કે ભરતભાઈ
એ ચાલી રાખો.
ઈ જાય, એ કોક લઈ ગયો છે.
ભાઈઓ ખાસ ધ્યાન રાખવા વાળા કે
ભાઈજી, દાંત કાઢો. એ ગીચા માં રાખો, તો રાખો અહીંયા, ગીચા માં રાખો અહીંયા.
આજે
તમે એક એક હાથ અહીંયા રાખો ભાઈજી, એક હાથ અહીંયા રાખો.
સુવર્ણનો
એ ના રાખો.
શરમ તો થાય બાકી. હા, તો અમે હવે અહીંયાથી સમૂહ લગ્નમાંથી નીકળી ગયા ઈ. હવે જઈ જમવા
વાડીએ.
વાડીએ જઈએ હવે વાડીએ.
તનો
તનુ ડોકુ કાટ. હા, દેખાણી તો ખરી લે. હવે ગવા. હાલો જમવા, હાલો જમવા. હાલો હવે અમે જઈ જમવા.
મળીએ આગળ.
મળીએ આગળ. ઓહો, તો અમે હવે બધા જમવા બેસી ગયા ઈ, જોઈ શકો છો. આને બહુ શરમ થાય એ.
ચાય કેવાય.
આ બધા આને ખાઈ લીધું તું, પણ મેં કીધું લાવો બ્લોગ ઉતારો ને, તો કે હું બેઠી રહું કે ઘડીક વાર બ્લોકમાં. જોરથી બોલો એટલે સાંભળી લે બધું. આ બોલ. આ એ તો હાલો અમે બધા જમવા બેઠા હી, તમે જમવા બેઠા જાજો. અને ઈ છે ને વાંઢો હે, હજી છોકરી ગોતવાનું બાકી હે, તો તમારા ધ્યાનમાં હોય તો કહી દેજો. અને પોર એના વિવાહ કરી
દલવાડી દલવાડી કે.
દલવાડી ની હો પાછી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।